ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, એનું વિહંગાવલોકન. વિહંગાવલોકન એટલે કે ઉડતું ઉડતું પક્ષી નીચે નજર મારતું જાય, જે એને નજરમાં આવે તે જોયા કરે. એવી રીતે આપણે આજનું વિવેચન છે. છઠ્ઠા અધ્યાયનું આપણે થોડુંક આપણે સમજીએ તો છઠ્ઠા અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનને જણાવ્યું કે જે મનુષ્ય કર્મફળની ઈચ્છા વગરનો હોય છે તે યોગી છે. જેણે મનના સંકલ્પો વિકલ્પો તજ્યા નથી તે કદી યોગી થઈ શકતો નથી. એકાંતમાં બેસી મનને એકાગ્ર કરી, ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો જોઈએ. યોગાભ્યાસ કરવા માટે કેવી રીતે બેસવું જોઈએ, કેવું આસન જોઈએ, એ બધાનું જ વર્ણન આ અધ્યાયમાં કરવામાં આવ્યું છે. પવિત્ર આસનમાં, પવિત્ર સ્થાનમાં, અતિ ઊંચું નહીં કે અતિ નીચું નહીં તેવું દર્ભ, મૃગચર્મ તથા વસ્ત્રનું આસન, એની પર બેસીને મનને એકાગ્ર કરીને, ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો જોઈએ. આનું વર્ણન શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આ અધ્યાયમાં કર્યું છે. તે આપણે આગળના શ્લોકોમાં જેમ જેમ આવશે તેમ તેમ આપણે બધાનું વિવેચન સાંભળતા જઈશું. યોગાભ્યાસ કરવા માટે કેવી રીતે બેસવું જોઈએ તેનું વર્ણન પણ શ્રી ભગવાને આ અધ્યાયમાં સરસ રીતે કર્યું છે. ભગવાન કહે છે કે પીઠ, મસ્તક અને ડોકને સીધા તથા અચળ રાખીને, આમ તેમ ન જોતા, નાકના ટેરવા ઉપર સ્થિર નજર કરીને શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈને બ્રહ્મચર્ય વ્રતમાં રહીને મનને વશ કરી મારામાં ચિત્ત એટલે ભગવાનમાં ચિત્ત લગાવીને ભગવાનમાં પરાયણ બનીને સમાધિનિષ્ઠ થઈને બેસવું જોઈએ. આ અધ્યાયમાં શ્રી ભગવાન અર્જુનને કહે છે કે બહુ ખાનાર કે ભૂખ્યા રહેનાર, બહુ ઊંઘનાર કે કેવળ જાગનારને યોગ સિદ્ધ થતો નથી. પરંતુ કેવા લોકોને યોગ સિદ્ધ થાય છે? તો ભગવાન કહે છે કે યોગ્ય આહાર વિહાર કરવાવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનાર અને જાગનારની યોગ સાધના બધા દુઃખોનો નાશ કરે છે.
આગળ શ્રી ભગવાન અર્જુનને કહે છે કે યોગના અભ્યાસથી અંકુશમાં આવેલું ચિત્ત શાંત થઈ જાય છે. મનુષ્ય શુદ્ધ અંતઃકરણથી આત્માનો સાક્ષાત્કાર કરીને આત્મામાં જ સંતોષ પામે છે. આગળ વધતા શ્લોક ક્રમાંક સત્યાવીસમાં શ્રી ભગવાન અર્જુનને કહે છે કે અતિ શાંત મનવાળા, શાંત રજોગુણવાળા, પાપ રહિત અને બ્રહ્મરૂપ થયેલા યોગીઓને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે જે મનુષ્ય મને બધે જુએ છે અને મારામાં બધું જુએ છે તેને માટે હું કદી અદૃશ્ય નથી કે તે મને અદૃશ્ય રહેતો નથી. શ્રી ભગવાને આટલું બધું જ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના માધ્યમથી આપણને આટલો બધો ઉપદેશ આપ્યો છે, આટલું બધું કહી દીધું છે કે તમે મારામાં જ બધાને જુઓ અને બધામાં મને જુઓ તો તમારું કલ્યાણ નિશ્ચિત છે. આગળ વધતા અર્જુન પ્રશ્ન કરે છે કે હે મધુસૂદન, તમે મને જે આ સમદર્શનરૂપ યોગ કહ્યો તે મારા મનની ચંચળતાને લીધે સ્થિર હું જોતો નથી. મારું મન ચંચળ છે, એવું જ તો આપણું છે ને. મન ક્યાં ચંચળ છે? આપણને બધી ખબર હોય છે, પણ શું આપણે બધામાં ભગવાન જોઈ શકીએ છીએ? આપણે કોઈનામાં પણ આપણે દ્વેષભાવ, કોકનામાં તો આપણે થઈ જ જાય છે દ્વેષભાવ. અર્જુને સાફ શબ્દોમાં કહી દીધું છે કૃષ્ણ ભગવાનને કે મારું મન ઘણું ચંચળ છે, એને હું વશ કરવામાં સક્ષમ નથી, તમે જ મને કંઈક રસ્તો બતાવો, હું મુશ્કેલ માનું છું, આમ કહી દીધું છે. આપણું પણ એવું જ છે કામ, આપણે પણ મનને કંટ્રોલ કરવામાં અસક્ષમ છીએ. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમે જેવી રીતે અર્જુનને તમે એનું ઉપદેશ કરીને મનને શાંત કરી દીધું, એવું અમારા મનને પણ તમે શાંત કરી દો. અમે પણ બધાના જ જીવોમાં, બધા જ મનુષ્ય પ્રાણી માત્રના જીવોમાં અમે તમારું દર્શન કરી શકીએ એવી દીર્ઘ દ્રષ્ટિ અમને આપો. આ અર્જુનનો પ્રશ્ન સાંભળીને શ્રી ભગવાન એમનો ઉત્તર કરે છે, કહે છે કે ખરેખર ચંચળ મનને વશ કરવું એ કઠણ છે, પણ તો પણ અભ્યાસ અને વૈરાગ્ય વડે તે વશ કરી શકાય છે. હવે ફરી અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો છે કે તમે કહો છો કે આવી રીતે અભ્યાસથી મનને વશ કરી શકાય છે, તો હે કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધાવાળો છે પરંતુ પૂરો સંયમી ન હોવાથી તેનું મન યોગથી ચલિત થયું હોય તો એ યોગની સિદ્ધિને પ્રાપ્ત ન કરતા કઈ ગતિને પામે છે? આ પ્રશ્ન આપણા માટે જ છે. તો એનો ઉત્તર કરતા શ્રી ભગવાન કહે છે કે શુભ કર્મ કરનાર કોઈ મનુષ્યનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ નથી જ, કેમ કે શુભ કર્મ કરનારો કોઈ દુર્ગતિ પામતો નથી. ભગવાને ચોખ્ખું કહી દીધું છે કે તમારું કોઈ પણ શુભ કર્મ હશે તેનાથી તમારી દુર્ગતિ થવાની નથી. ભગવાન કહે છે કે યોગભ્રષ્ટ થયેલ મનુષ્ય પુણ્ય કર્મ કરનારાઓના લોકને પામી ઘણા વર્ષો ત્યાં રહીને પછી પવિત્ર કુટુંબમાં કે શ્રીમંતોના ઘેર કે બુદ્ધિમાન યોગીઓના કુળમાં જન્મે છે અને ખરેખર જગતમાં આવો જન્મ અતિ દુર્લભ છે. હવે આ કુટુંબમાં જન્મ લેવાથી તેણે પૂર્વજન્મમાં કરેલી સાધનાના સંસ્કાર તેનામાં અમૂર્ત થાય છે. જ્યાંથી સાધના અધૂરી રહી હતી ત્યાંથી આગળ વધીને તે પૂર્ણ સિદ્ધિ માટે ફરીથી એ કુટુંબમાં જઈને પ્રયત્ન શરૂ કરી દે છે. આગલા જન્મોના અભ્યાસને લીધે તે જરૂર યોગ પ્રત્યે ખેંચાય છે. આવા યોગનો જિજ્ઞાસુ વૈદિક કર્મકાંડથી પર હોય છે. અને આવા કુટુંબમાં જન્મ લઈને ગયા જન્મના અધૂરા જે કાર્ય હોય છે એના તે આ જન્મમાં સાધના કરીને અંતે પરમ ગતિને પામે છે. આ શ્રી ભગવાન અર્જુનને કહે છે. અને આવો યોગી તપસ્વીઓ કરતાં ચડિયાતો, જ્ઞાનીઓથી પણ ચડિયાતો અને અગ્નિહોત્રાદિ કર્મ કરનારાઓથી પણ ચડિયાતો મનાયો છે. તેથી હે અર્જુન, તું યોગી થા. હવે ભગવાન અર્જુનને કહે છે, પણ સમજવાનું છે આપણને છે કે ભગવાન એમનું અર્જુનનું માધ્યમ લઈને આપણને કહે છે કે તમે યોગી થાઓ અને તમે મારી પરમ ધામને પામો, પરમ શાંતિને પામો. શ્રી ભગવાન છેલ્લા શ્લોકમાં કહે છે કે સર્વ યોગીઓમાં પણ જે શ્રદ્ધાળુ ભગવાનમાં જોડાયેલ અંતઃકરણથી ભગવાનને ભજે છે તે ભગવાનને શ્રેષ્ઠ યોગી મનાયો છે. જ્યાં સુધી પરમાત્માના સ્વરૂપ, ગુણ અને પ્રભાવ જાણવામાં આવતા નથી ત્યાં સુધી અંતર આત્માથી નિરંતર ભજન થવું જ જોઈએ. મનમાં આખો દિવસ ભગવાનનું સ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. જે મનુષ્ય અંતર આત્માને ભગવાનમાં દ્રઢ કરીને શ્રદ્ધા અને પ્રેમથી ભગવાનનું ભજન કરે છે તે બધા જ પ્રકારના યોગીઓમાં શ્રેષ્ઠ છે. આ રીતે ભગવાન છઠ્ઠા અધ્યાયનું વર્ણન અર્જુન સમક્ષ કરે છે. આ રીતે આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય અહીં આપણે એનો વિહંગાવલોકન પૂરું કરીએ છીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત.